શું આપ્યું રાજભા ઝાલા મારું નામ ગામ રતનપર અત્યારે લોકસભાની જે ઇલેક્શન છે એની અંદર અત્યારે મતદાર ચાલુ છે એની અંદર મેક્સિમમ મતદાન થાય એના માટે મારા બધા પ્રયત્ન છે એટલે જે જે સમાજના લોકો આવે છે એને અમે કોડ નંબર આપી અને એને વિગત બધી પૂરી પાડી અને મેક્સિમમ સો ટકા મતદાન થાય ને એના માટેના અત્યારે પ્રયત્ન મારા યુવા ટીમના રતનપરના ચાલુ છે ખાસ કયા મુદ્દે મતદાન આપે કર્યું છે યસ મેં મેં જે મુદ્દો હતો અમારા જે પરસોત્તમભાઈ રૂપાલાનો કે ક્ષત્રિય સમાજના વિશે અભદ્ર જે ટિપ્પણી કરેલી હતી બરાબર અને એને બીજે પાછું ફોર્મ પાછું રદ નથી કરેલું પાછું ખેંચેલું નથી એ મુદ્દાને લઈ અને અમારા ક્ષત્રિય સમાજની અંદર આક્રોશ હતો એટલે એના ભાજપ વિરુદ્ધ અમે મતદાન કરવાના હતા અમારી સંકલન સમિતિની પણ તે ઉપરથી સૂચના હતી એ મુજબ કામગીરી અમે બધા કરીએ છીએ અત્યારે ખાસ જાગૃતિ માટે રતનપર ગામમાં કેવા કેવા પ્રયાસો કરવામાં આવ્યા હતા મતદાનની જાગૃતિ માટે અત્યારે અમે ડોર ટુ ડોર ઘરે ઘરે જઈ અને મતદાન વધુ થાય એના માટે ખાસ ગરમી પણ ખૂબ છે જ્યારે હીટવેવ ની પણ આગાહી હોય ત્યારે સો ટકા મતદાન શું કેવું એના વિશે કારણ કે ગમી ગરમી ભલે બેતાલીસ ડિગ્રી હોય ચુમાલીસ ડિગ્રી હોય એનાથી અમને કોઈ ફરક નથી પડવાનો કારણ કે અમે ઘર ડોર ટુ ડોર જઈ અને દરેક મતદારને મતદાન કરે એ માટેના પ્રયત્ન કરશું જી શું નામ છે આપનું ચાલા ઓમદેવસિંહ મંગળસિંહ ગામ રતનપુર અમારે અત્યારે શાંતિપૂર્ણ મતદાન ચાલી રહ્યું છે અને વ્યવસ્થિત બધાય ગામના સંપી પરવાડ દલિત સમાજ પટેલ છે બધાય સાથે સંપી અને મતદાન કરી રહ્યા છે કોઈ વાદ વિવાદ વગર સરસ મજાનું મતદાન ચાલુ છે અત્યારે ક્યાં મુદ્દાને લઈને આપે મતદાન અમારે અત્યારે જે રૂપાલા સાહેબે ટિપ્પણી કરી હતી એ મુદ્દાથી લઈ નહીતર તો અમારું ગામ આખું ભાજપમાં હોય પણ અત્યારે કોઈ સાઈડ નથી બધું એક તરફ જ છે ને કોઈ વાત બધા સંપીન રહે છે ગામમાં એટલે ગામનો કોઈ પણ મુદ્દો હોય તો બધાય સાથ સહકાર હોય એટલે આજે વખતે અમારા ક્ષત્રિયોનો વિરોધ છે તો બધા અમારી તરફ છે ગામ આખું ખાસ રતનપરમાં તો આ પ્રકારનું જે ભાજપ વિરુદ્ધ જે છે મતદાન થાય જ છે પરંતુ ક્ષત્રિય સમાજ તો સમગ્ર જગ્યાએ વસે છે ત્યારે ત્યાં પણ આ જ રીતે થવાનું છે કે કેમ બધી જગ્યાએ રતનપર તો ઠીક પણ છે રાજકોટ તાલુકાના સત્યાવીસ ગામ છે દરબારુના છે રાજકોટમાં મોટી સંખ્યામાં ક્ષત્રિયો વસે છે અમારે બધા જ સાથે રહીને મતદાન કરશે અને ભાજપ વિરુદ્ધમાં જ કરશે ફાઈનલ